કોરોના સંક્રમણના કેસોમાં અમદાવાદ બાદ સૌથી વધુ સુરતમાં કેસો નોંધાઈ રહ્યા છે. સુરત શહેરમાં વધતા કોરોના પોઝિટિવ દર્દીઓની સંખ્યાને જોતા હવે કોરોનાના સંક્રમણની બીજી લહેરની માફક જ શહેરમાં પણ સ્થિતિ વણસશે તે પહેલાં જ પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. કોરોના પોઝિટિવ દર્દીઓ માટે આઇસોલેશન સેન્ટર બનાવવાની જરૂરી છે. કોરોના સંક્રમિત દર્દીઓ અન્ય લોકોને પણ સંક્રમિત કરી શકે તેના માટે અલાયદી વ્યવસ્થા હોય તો સંક્રમણ વધુ ન ફેલાય તેવા આશય સાથે આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે.
થોડા સમય પહેલા સુરત આરોગ્ય વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓ વચ્ચે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોરોના સંક્રમણની બીજી લહેરમાં જેમણે કોવિડ કેર આઇસોલેશન સેન્ટર ઊભા કર્યા હતા તેમની સાથે ફરી એકવાર બેઠક કરી જરૂર પડે તો વધુ વધુ આઇસોલેશન સેન્ટર ઊભા કરવા માટે માનસિક રીતે તૈયાર રહેવા જણાવ્યું હતું. વિવિધ સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા કે જેમણે ગઈ વખતે કોવિડ કેર આઇસોલેશન સેન્ટર ઊભા કર્યા હતા તેઓ ફરીથી આઇસોલેશન સેન્ટર ઊભા કરવા માટે તૈયારીઓ શરૂ કરી દે તે પ્રકારની બેઠકમાં ચર્ચા કરવામાં આવી હતી. સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા દિવાળીબા કોમ્યુનિટી હોલ ખાતે જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન જેઆઈઓ અને જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવા સંઘના સહકારથી નીરવ શાહના તેમના સાથી મિત્રો દ્વારા સો બેડનું આઇસોલેશન સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં દર્દીઓને હોસ્પિટલમાં મળતી સુવિધાઓની માફક જ સુવિધા મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી હતી. કોરોના સંક્રમણના બીજી લહેરમાં પણ આ જ પ્રકાર અહીં આઇસોલેશન સેન્ટર તૈયાર કરવામાં આવ્યું હતું. અમારા સ્વયંસેવકોની ટીમ પણ તમામ વ્યવસ્થામાં લાગી ગઈ છે. અહીં આવનારા દર્દીને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તેના માટે અમારા પ્રથમ અને બીજા તબક્કાનો જે અનુભવ છે તેના આધારે તૈયાર કરી રહ્યા છીએ.
નીરવ શાહ, પૂર્વ ડેપ્યુટી મેયર, સુરત શહેર. સુરત શહેરમાં કોરોનાની ત્રીજી લહેરમાં કોરોનાના દર્દીઓ વધતા આઇસોલેશન સેન્ટરની જરૂરિયાત ઊભી થઈ છે અને જૈન ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન અને શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના નેતૃત્વમાં અહીંયા દિવાળીબાગ કોમ્યુનિટી હોલ ખાતે સંપ્રતિ કોવિડ આઇસોલેશન સેન્ટરની શરૂઆત કરવા જઈ રહ્યા છે. સો બેડની ઉપલબ્ધિ સાથેનું આ આઇસોલેશન સેન્ટર છે. આ આઇસોલેશન સેન્ટર પહેલી લહેરમાં પણ શરૂ થયું હતું, બીજી લહેરમાં પણ થયું હતું. પહેલી લહેરમાં અહીંયા એક હજારને પચીસ જેટલા દર્દીઓ અને બીજી લહેરમાં ચારસો ને એકાવન જેટલા દર્દીઓ અહીંયાથી સારા થઈ ગયા હતા. એ બંને લહેર વખતે જેઓને ઓક્સિજનની જરૂરિયાત હતી તે તમામ દર્દીઓને ઓક્સિજન અને રેમડેસિવિર ઇન્જેક્શન પણ અહીંયા આપવામાં આવ્યા હતા. અહીંયા અમે હોમિયોપેથિક હોય, આયુર્વેદિક હોય કે એલોપેથિક હોય, તમામ પ્રકારની દવાઓ, તમામ લેબોરેટરી ટેસ્ટ, આ બધી સુવિધાઓ અમે અહીંયા રાખતા છીએ અને દર્દી ઝડપથી સારો થાય, એમનો સમય પસાર થાય તે માટે અહીંયા વાઈફાઈની સુવિધા, એલઈડીની વ્યવસ્થા, લાઇબ્રેરીની વ્યવસ્થા, કિચન અમારું પોતાનું છે એટલે કદાચ કોઈપણ વ્યક્તિ કોઈ વસ્તુ માંગે તો એને ભાવે તેવા પ્રકારની વસ્તુઓ બનાવીને તેમનું ઝડપથી સ્વસ્થ સારું થાય તે માટેના પણ અમે પ્રયત્નો કરીએ છીએ. નાના મોટા અમે કેટલાક મનોરંજનના આયોજનો પણ કરતા હોઈએ છીએ. યોગ, ગરબા કે એવા પ્રકારના આયોજન કરીને પણ દર્દી ઝડપથી સ્વસ્થ થાય તે માટે આયોજન કરતા હોઈએ છીએ. કુલ મિલાવીને દર્દી ઝડપથી સારી થઈને પોતાના ઘરે પરત થાય તે માટે સંપ્રતિ કોવિડ આઇસોલેશન સેન્ટર આ ત્રીજી લહેરમાં એક બે દિવસમાં અમે કાર્યવાહી કરીશું.
આઇસોલેશન સેન્ટરોમાં આયુર્વેદિક અને એલોપેથી તમામ પ્રકારની દવાઓ પણ અપાશે. સાથે કોર્પોરેશનના અધિકારીઓ અને સ્વૈચ્છિક સંસ્થાઓની ટીમ દ્વારા કોરોના સંક્રમિત દર્દીઓ માટેની વ્યવસ્થાઓ પણ તૈયારી શરૂ કરાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.